ચૈત્ર મહિનામાં લીમડાના મોરનું સેવન કરવાનું સૂચવ્યું છે. લીમડાની ઉપર ફૂલ મોર આવે એનો રસ કાઢો અને કડવા લીમડાના કૂણા પાન એનો બંનેનો રસ કાઢીને તમે એનું સેવન ચૈત્ર મહિના દરમિયાન કરો એટલે તમારા શરીરને ખૂબ નિરોગીતા મળે છે. 30 માર્ચ એટલે કે આજથી ચૈત્ર મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. હવે ચૈત્ર મહિનામાં લીમડાનું સેવન તમે લોકો કરો એટલે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય, તમને આખું વર્ષ તાવ નથી આવતો, તમારી પાચન શક્તિ મજબૂત થઈ જાય છે, તમને ચામડીના રોગો થતા નથી કે તમારા શરીરના કોઈપણ પ્રકારના રોગોથી ઘેરાયેલું હોય તો એમાંથી તમારું શરીર મુક્ત થાય છે. પરંતુ વાયુ, પિત્ત અને કફની વાત કરું તો કોઈ પણ વ્યક્તિની તાસીર ત્રણ પ્રકારે વિભાજિત થતી હોય છે: વાયુ, પિત્ત અને કફ. અમુક લોકોને વાયુનો પ્રકોપ હોય, અમુક લોકોને પિત્તનો પ્રકોપ હોય અને અમુક લોકોને કફનો પ્રકોપ હોય છે. ત્રિદોષ આધીન આખા બોડીનું સ્ટ્રક્ચર આધીન હોય છે. પરંતુ જે લોકોને વાયુની સમસ્યા છે એવા લોકોએ આ કડવા લીમડાનો જે મોર કે પાનનો રસ છે એમાં શું મિક્સ કરવું જોઈએ? તો વાયુ પ્રકૃતિવાળા લોકોએ એમાં આદુ કે સૂંઠ બેમાંથી એક મિક્સ કર્યા વગર આ રસનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આદુ અને સૂંઠનું કામ દીપન અને પાચનનું છે, વાયુને દૂર કરવાનું છે, કફને તોડવાનું છે અને ભૂખ લગાડવાનું છે અને સરળતાથી સુપાચ્ય તમારો રસ થઈ જાય એ એનું કામ છે. એટલે આપણે કડવા લીમડાનો જે રસ છે એને આદુ સાથે મિક્સ કરીને પીશું એટલે વાયુ પણ શાંત થશે અને જે આપણને ઇમ્યુનિટીના ફાયદાઓ છે કે જે રોગો મટાડવાના ફાયદાઓ છે એ બંને આપણને મળશે. એટલે આ રીતે એનું સેવન કરવાનું છે. જે લોકોને શરીરમાં અમ્લપિત્તની સમસ્યા છે, એસિડિટીની સમસ્યા છે, હાઇપર એસિડિટીની સમસ્યા છે, એવા લોકોએ આ કડવા લીમડાના મોર કે પાનના રસમાં શું મિક્સ કરવું જોઈએ? તો કે સાકર મિક્સ કરવી જોઈએ, એ પણ દેશી ખડી સાકર મિક્સ કરવી જોઈએ, કારણ કે સાકર છે ને એ પિત્તને શાંત કરનાર છે. એટલે સાકરયુક્ત તમે આ રસનું સેવન કરશો એટલે અમ્લપિત્ત પણ શાંત થાય છે અને બીજા જે ફાયદાઓ થવાના હશે એ તો તમને થશે જ, એટલે તમને એકી સાથે બે ફાયદાઓ થશે. અને જે લોકોને કફની સમસ્યા છે એવા લોકોએ આ કડવા લીમડાના પાનના કે મોરના સાથેના રસમાં શું મિક્સ કરવું જોઈએ? તો કે મધ મિક્સ કરવું જોઈએ, કારણ કે મધ છે ને તે એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે અને કફ નાશક ગુણ ધરાવે છે. મધનો મિશ્રણ સાથેનો રસનું સેવન તમે લોકો કરશો એટલે તમને તમારો કફ પણ શાંત થાય છે અને તમને જે ફાયદાઓ થવાના છે લીમડાના એ તો તમને થશે. એટલે આપણે વાયુ, પિત્ત અને કફની જ્યારે વાત કરીએ ત્યારે વાયુવાળા લોકોએ આદુ કે સૂંઠનો પ્રયોગ કરવાનો છે, પિત્તવાળા લોકોએ દેશી ખડી સાકરનો પ્રયોગ કરવાનો છે અને કફવાળા લોકોએ મધનો પ્રયોગ કરવાનો છે. આ રીતે તમે રસનું સેવન કરશો એટલે તમને ડબલ ફાયદાઓ જોવા મળશે અને સરસ મજાની તમારી નિરોગીતા પણ વધી જશે અને રોગ પ્રતિકારક શક્તિ ડબલ વધી જશે. રોગ પ્રતિકારક શક્તિ એટલે રોગો સામે લડવાની શક્તિ. આ મજબૂત હોય તો જ આપણા શરીરને આપણે નિરોગી રાખી શકીએ છીએ. રોગ પ્રતિકારક શક્તિ વધારવાની કંઈ દવાઓ નથી આવતી, કોઈ વેક્સિન નથી આવતી કે કોઈ પણ પ્રકારના ઇન્જેક્શનો નથી આવતા, એ આપણે પોતાએ કેળવવી પડે છે. એના માટે આપણે જેમ ચૈત્ર મહિનામાં લીમડાના મોરનું સેવન કરવાનું સૂચવું છે, કડવા લીમડાના પાનનું સૂચવું છે. એ જ રીતે વર્ષ દરમિયાન ઇમ્યુનિટી વધારવા માટે હળદર છે, સૂંઠ છે, મેથી દાણા છે, તુલસીના પાન છે, જેઠીમધ છે કે કડવા લીમડાના પાન, કોઈને કોઈ રીતે આપણી ઇમ્યુનિટી વધારનાર દ્રવ્યો છે. અને દેશી ભોજન છે, સુપાચ્ય ભોજન છે અને ઉનાળો, શિયાળો અને ચોમાસું ઋતુ આધીન ફળોનું સેવન કરીએ, શાકભાજીનું સેવન કરીએ એટલે આપણા શરીરના નખમાંય પણ રોગ આવતા નથી અને રોગો આપણા શરીરમાં પ્રવેશતા પહેલાં 100 વખત વિચાર કરે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.